આ ઓગસ્ટ માસમાં આગામી સમયમાં રાજ્યના ભાગોમાં ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા રહેશે. પરંતુ હાલમાં તારીખ ચૌદ સુધીમાં રાજ્યના વિવિધ ભાગમાં હળવા ભારે વરસાદ ઝાપટા પડવાની શક્યતા રહેશે, જેમાં દક્ષિણ ગુજરાતના ભાગો, સૌરાષ્ટ્રના કેટલાક ભાગો, મધ્ય ગુજરાતના ભાગો, પૂર્વ ગુજરાતના ભાગો, ઉત્તર ગુજરાતના ભાગો અને કચ્છના ભાગોમાં હળવા ભારે વરસાદી ઝાપટા થવાની શક્યતા રહેશે. પરંતુ તારીખ સોળથી ચોવીસમાં દેશ સહિત રાજ્યના ભાગોમાં ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા રહેશે, જેમાં દક્ષિણ ગુજરાતના ભાગો, મુંબઈ, મહારાષ્ટ્રના ભાગોમાં ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. જોકે મુંબઈ મહારાષ્ટ્રના ભાગોમાં તો તારીખ અગિયારથી ચૌદમાં જ વરસાદી સિસ્ટમ બની જવાની શક્યતા રહેશે અને કેટલાક ભાગોમાં પૂર જેવી સ્થિતિ થઈ શકે. દક્ષિણ સૌરાષ્ટ્રના ભાગોમાં પણ ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. મધ્ય ગુજરાતના ભાગોમાં કેટલાક ભાગોમાં પણ હળવાથી ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. ઉત્તર ગુજરાતના ભાગોમાં પણ હળવાથી ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. પંચમહાલના ભાગોમાં પણ હળવાથી ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. છોટા ઉદેપુર ઉપરાંત દાહોદ વગેરે ભાગોમાં વરસાદ થશે અને કચ્છના ભાગોમાં વરસાદ થવાની શક્યતા રહેશે.
અચ્છા, વરસાદ જે હશે એ કૃષિ પાકો માટે કેવો રહેશે?
વરસાદ કૃષિ પાકો માટે સત્તરમી તારીખથી કૃષિ પાકો માટે જે વરસાદ થઈ રહ્યો છે એ મઘા નક્ષત્ર છે અને મઘા નક્ષત્રનું પાણી સારું ગણાય છે, એટલે આ પાણી જે છે તે કૃષિ પાકો માટે સારું રહેશે. પરંતુ ત્રીસમી ઓગસ્ટથી જે વરસાદ થશે એ કૃષિ પાકમાં કૃષિ પાકો માટે વરસાદ સારું ગણાતું નથી, એટલે વરાપ ફેર કૃષિ કાર્યો કરવા સારા રહે.